નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના નવા નાસ્તાની રેસિપી અને ઓછા તેલમાં આ નાસ્તો ઝટપટ બની જાય છે. સાથે જ આ નાસ્તો સ્વાદમાં એટલો ટેસ્ટી છે કે કોઈને ખબર જ નહીં પડે કે તમે તેને દૂધીમાંથી બનાવ્યો છે. સાવ સરળ રેસિપી છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચટપટો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ દૂધી લીધેલ છે. તેની છાલ કાઢીને આવી રીતના ટુકડા કરી લીધેલ છે. તેને મિક્સચર જારમાં એડ કરીશું. સાથે જ લીલા મરચાં, તમે તમારા ટેસ્ટ મુજબ આ મરચાં નાખી શકો છો. સાથે જ 1 ઇંચ આદુનો ટુકડો, 4-5 લસણની કળી, સાથે જ અડધો કપ લીલા ધાણા અને બધી વસ્તુ સારી રીતે પીસાઈ જાય તેના માટે 2 ચમચી જેટલો પાણી અને તેને પીસી લેશું. બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આવી રીતના પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. સાથે જ 1 કપ સૂજી લેશું. નાસ્તાને બાઇન્ડિંગ આપવા માટે અડધો કપ ચણાનો લોટ લીધેલ છે, અડધો કપ દહીં. તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરી શકો છો. તો છે ને એકદમ સહેલું માપ. 1 કપ સૂજી સાથે મેં અડધા કપ જેટલો દહીં લીધેલ છે. સાથે ચપટી હિંગ અને અડધી ચમચી જેટલા અજમાને હાથથી ક્રશ કરીને લઈ લઈએ. હિંગ અને અજમો એડ કરવાથી નાસ્તો પચવામાં હળવો રહે છે. સાથે જ અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું, અડધી ચમચી લીલી વરિયાળી અને નાસ્તાને ચટપટો સ્વાદ આપવા માટે 1 ચમચી ખાંડ અને 1 ચમચી લીંબુનો રસ અને નાસ્તો સોફ્ટ રહે તે માટે 1 ચમચી તેલ એડ કરીશું અને બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી સામગ્રી મિક્સ થઈને નાસ્તાનું બેટર તૈયાર થઈ ગયો છે. દૂધીને પીસતી વખતે પાણી એડ કરેલું છે એટલે પાણીની જરૂર નહીં રહે. તો બેટરને ઢાંકીને અડધો કલાક રેસ્ટ આપી દઈએ.
જેથી તેમાં સૂજી સારી રીતે ફૂલી જાય. હવે આગળની પ્રોસેસ કરીશું. તો નાસ્તાને બનાવવા માટે મેં અહીંયા આ રીતની નાની સાઇઝની વાટકી લીધેલ છે. તમે વાટકીની જગ્યાએ આ રીતની ઢોકળાની થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે વાટકીમાં થોડું તેલ ગ્રીસ કરી લેશો, જેથી નાસ્તો સહેલાઈથી નીકળી શકે. અને નાસ્તાને સ્ટીમ કરવા માટે મેં અહીંયા પહેલેથી જ ગરમ પાણી મૂક્યું છે. નાસ્તો મૂકતા પહેલાં સ્ટીમરને થોડીવાર ગરમ કરવો. એને ગરમ કરવાથી નાસ્તો એકદમ ફૂલેલો તૈયાર થાય છે. તો લગભગ અડધો કલાક થઈ ગયો છે. હવે બેટરને જોઈ લેશું. તો બેટર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. જો આ સમયે તમારું બેટર થોડું પણ પતલું લાગતું હોય તો થોડી સૂજી એડ તમે કરી શકો છો, અને જો વધુ પડતું થીક લાગતું હોય તો થોડું પાણી નાખી આવી રીતના બેટર બનાવી લો. હવે તેમાં 2 ચપટી બેકિંગ સોડા ઉમેરીશું. સોડા બેટરમાં સારી રીતે મિક્સ થઈ જાય તેના માટે થોડું પાણી નાખી એને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણું બેટર તૈયાર છે. હવે વાટકીમાં 2 ચમચી જેટલું ભરી લઈએ અને આવી રીતના વાટકી હલાવી નાસ્તો લેવલમાં કરી લઈએ. આવી રીતના બધી જ વાટકી ભરી લેશું અને વાટકીને સ્ટીમરમાં ગોઠવી દેશું. ઢાંકણ બંધ કરી 14થી 15 મિનિટ સ્ટીમ કરી લઈએ. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. ઢાંકણ ખોલીને જોઈ લેશું અને એક ચપ્પુની મદદથી ચેક કરી લેશું. તો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, મતલબ તે સારી રીતે પાકી ગયો છે. હવે તેને બહાર કાઢી ઠંડુ થવા દેશું. ઠંડુ થયા પછી તેને વાટકીમાંથી બહાર કાઢી લેશું અને તેને વધુ ટેસ્ટી બનાવવા માટે વઘાર આપીશું. તો તેના માટે એક કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ, થોડા લીલા મરચાં, થોડા લીમડાના પાન નાખી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે સ્ટીમ થયેલા નાસ્તાને એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરીશું. નાસ્તાને ક્રિસ્પી કરી લઈએ અને 2 મિનિટ રહી નાસ્તાને પલટાવી લઈએ.
તો બંને સાઈડ ક્રિસ્પી થઈ ગઈ છે, એટલે કે નાસ્તો તૈયાર છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને તેના પર થોડા લીલા ધાણા ગાર્નિશ કરીશું. સાંજે ખાવામાં મજા આવે તેવો અને ઓછા તેલમાં બનેલો દૂધીનો navo nasto ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.